તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીના ચમકારાથી રાહત. ગુજરાત સહિત દેશભરમાં લોકો ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં સળંગ ત્રીજા દિવસે સરેરાશ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની આસપાસ નોંધાયું છે, જેથી મિત્રો લોકોને ઠંડીમાંથી આંશિક રાહતનો અનુભવ થઈ રહ્યો છે. ગુજરાતના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ જાન્યુઆરીથી એટલે કે મિત્રો ગઈકાલથી શહેરમાં ફરીથી મિત્રો ઠંડીનો ચમકારો વધશે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પચાસ હજાર રૂપિયાની મફત સહાય આપવામાં આવશે. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. ઇજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતિની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો લાવી છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ એક કરોડ નવા મકાનો છે જે બનાવવામાં આવશે. યોજનામાં એક ઘર દીઠ રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખ મંજૂર કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ નવા મકાનો છે જે બનાવવામાં આવશે. આ માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. આ માટે તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. દસ્તાવેજોની વાત કરીએ તો અરજદાર અને પરિવારના સભ્યોની આધાર વિગતો, અરજદારનું સક્રિય બેંક ખાતું, આધાર બેંક ખાતા સાથે લિંક હોવો જોઈએ, આવક પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો. અરજી કરવા માટે આ બધા દસ્તાવેજોની મિત્રો જરૂર પડતી હોય છે અને તમે અરજી કરવા માટે આ મિત્રો સત્તાવાર વેબસાઇટ આપેલી છે, તેના પર જઈને તમે અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જૂના બેંક ખાતા ધારકો ખાસ મિત્રો ધ્યાન આપે. મિત્રો, બેંક માટે આરબીઆઈએ નવા નિયમો છે જે લાગુ કર્યા છે, જે મુજબ છેલ્લા બે વર્ષથી જે પણ ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી થયું તેવા ખાતામાં મિત્રો કોઈ પણ લેવડ દેવડ નથી થઈ અને મિત્રો બેંક ખાતામાં ઝીરો બેલેન્સ છે એવા દરેક ખાતા બે હજાર પચીસમાં બંધ કરી દેવામાં આવશે.
મિત્રો, છેતરપિંડી રોકવા માટે આરબીઆઈએ આ નવા નિયમો છે જે લાગુ કર્યા છે. એટલે કે તમારું ખાતું પણ આ રીતે બંધ પડેલ હશે તો તમારે પણ મિત્રો વહેલી તકે કેવાયસી કરાવી લેજો. તેમજ મિત્રો, પૈસાની નાની લેવડ દેવડ પણ મિત્રો કરી લેજો અને થોડું મિત્રો બેલેન્સ પણ તમે જમા કરાવી દેજો, જેથી તમારું મિત્રો ખાતું છે જે બંધ ન થઈ જાય. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકાર લાવશે આ નવા નિયમો. હવે બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની પરવાનગી લેવી પડશે. વાત મિત્રો એમ છે કે કેન્દ્ર સરકારે digital personal data project draft નિયમો જારી કર્યા છે. તેના અમલ પછી બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે તેમના માતા પિતા પાસેથી પરવાનગી લેવી પડશે. જો કે ડ્રાફ્ટ નિયમો પર અઢાર ફેબ્રુઆરી સુધી સૂચનો મંગાવવામાં આવ્યા છે અને સૂચન પછી જ તેમને મિત્રો સૂચિત કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો મોદી સરકારે દેશને મોટી ભેટ. ઈપીએફઓ હેઠળ આવતા દેશભરના ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. ઈપીએફઓ સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે કેન્દ્રીય પેન્શન સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. મતલબ કે હવે તેઓ દેશના કોઈપણ રાજ્યની કોઈપણ બેંક, કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. કેન્દ્રીય પેન્શન સિસ્ટમ દેશના તમામ એકસો બાવીસ પ્રાદેશિક ઈપીએફઓ કચેરીમાં લાગુ કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આયુષ્યમાન કાર્ડને લઈને નંબર મિત્રો જાહેર કરવામાં આવ્યો છે. પીએમ જય યોજનાની નવી એસઓપી જાહેર કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા પીએમ જય હેઠળ સારવારમાં મુશ્કેલીઓ માટે નંબર જાહેરાત કરવામાં આવ્યો છે, જેમાં દર્દીઓ સારવારમાં મુશ્કેલીઓ જણાય તો વિગતો નંબર આપી પણ મોકલી શકે છે. તેના માટે એક નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેની જાણકારી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ટ્વીટ કરીને આપી હતી. જેમાં મુશ્કેલીઓ અંગે લેખિતમાં મોબાઈલ નંબર બાણું સત્યાવીસ બોતેર ત્રીસ જીરો પાંચ પર વોટ્સઅપ નંબર પર સંપર્ક કરી જણાવી શકો છો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોના નુકસાનની ભરપાઈ પાક વીમા યોજના સહાય. કેન્દ્રીય કૃષિ, ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું હતું કે હું દર નવા વર્ષે મારા પરિવાર સાથે આશીર્વાદ લેવા આવ્યો છું. જો કે આ વર્ષે ખેડૂતોને સમર્પિત છે. હું તેમની ખાતરી આપવા માગું છું કે તેમના પાકને થયેલા નુકસાનની ભરપાઈ પાક વીમા યોજના હેઠળ કરવામાં આવશે. મંત્રી ચૌહાણે ખેડૂતો માટે સરકારના તાજેતરના ઐતિહાસિક નિર્ણયો પર પણ પ્રકાશ પાક્યો હતો, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ દિલ્હીમાં કેબિનેટની બેઠક દરમિયાન લેવામાં આવ્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મહિલાઓને બે લાખની સહાય. મહિલા સન્માન બચત પત્ર યોજના કેન્દ્ર સરકાર અને ભારતીય ટપાલ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી કલ્યાણ યોજના છે. આ અંતર્ગત મહિલાઓને બે વર્ષની બચત પર વધુ સારા વ્યાજ દરો આપવામાં આવે છે. દસ વર્ષથી કોઈપણ પુખ્ત વયની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. મહિલા સન્માન બચત પત્ર યોજનાની પાકતી મુદત બે વર્ષની છે અને સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ ઉપલબ્ધ છે. આ યોજનામાં લાભાર્થીઓને સમગ્ર નાણાકીય વર્ષમાં એક હજારથી વધુમાં વધુ બે લાખ સુધી જમા કરાવી શકે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીએમ કિસાન યોજનાના હપ્તામાં વધારો. મિત્રો, વર્ષે બજેટ પહેલા એવી ચર્ચા થાય છે કે પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં વધારો કરવામાં આવી શકે છે, પરંતુ અત્યાર સુધી તે માત્ર ચર્ચા સુધી જ સીમિત રહી છે. આ વખતે પણ એક ફેબ્રુઆરી રજૂ થનાર સામાન્ય બજેટ પહેલાં પીએમ કિસાન સન્માન નિધિમાં વધારો કરવાની માંગ જોર પકડી રહી છે. કેન્દ્રીય નાણામંત્રી વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો અને પ્રતિનિધિઓ સાથે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ અંગે સતત ચર્ચા કરી રહ્યા છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ આ બજેટમાં ખેડૂતોને અને મનરેગા કામદારોને ભેટ મળી શકે છે. સરકાર પીએમ કિસાન સન્માન નિધિ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયા કરવાની યોજના બનાવી શકે છે.